વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે શ્રીનાથજી પેટ્રોલ પંપ જાપા પાસેથી જે કારેલીબાગ પાણી જતો મુખ્ય રોડ છે ત્યાં આગળ જોઈ શકો છો કે ગટર છે ગટરની અંદર ગુફા બની ગઈ છે કેટલાય મહિનાઓથી અહીંયા ગટરોને રિપેરિંગ કરવામાં આવે છે પરંતુ બબે ત્રણ ત્રણ મહિને રિપેરિંગ કરવા છતાં પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીના મેળાપનાને કારણે આજે જે ગટર છે એની અંદર એક ગુફા બની ગઈ છે અને આ ગુફા ખૂબ જ લાંબી છે સાથે સાથે આજુબાજુમાં આવેલા મકાનો છે આ મંદિરો છે આ તમામ વસ્તુઓ બેસી જાય તેવી સ્થિતિમાં થઈ ગઈ છે ગઈકાલે આ ગટરમાં એક બકરો પડ્યો હતો લોકોએ બચાવી લીધો છે પરંતુ જે રીતના આજે ચોમાસાની ઋતુ છે વરસાદ શરૂ થઈ ગયો છે જો આ ગટરની આજુબાજુ કોઈ ભારદારી વાહન જાય કે ઊભું રહે તો આખે આખું અંદર ઉતરી જશે તેવું દેખાઈ રહ્યું છે તો આ જાડી ચામડીના આપણા સત્તાધીશો જાડી ચામડીના આપણા અધિકારને વિનંતી છે કે સ્માર્ટ સિટીનું જ્યારે નામ આપ્યું છે તો સ્માર્ટ સિટીની અંદર આ ગટરો તાત્કાલિક રિપેર કરવામાં આવે જો અકસ્માતે કોઈનું પણ મૃત્યુ થશે તો વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી અને ચેરમેન સાથે કમિશનરશ્રી જવાબદાર રહેશે વિનંતી છે કે વહેલામાં જ કાંઈ ગટરોનું રિપેરિંગ કામ કરે તેવી અમારી માંગ છે